આજે દિવસભર ચર્ચા ભારત રત્નને લઈને પણ થઈ છે, કારણ કે આજે અન્ય ત્રણ નામોની જાહેરાત કરવામાં આવી હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારત રત્નનું જે સન્માન આપ્યું છે તેનો સીધો ફાયદો 24ને પણ 24માં થાય તો તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. કેન્દ્ર સરકારે ત્રણ મહાનુભાવોને ભારત રત્નની જાહેરાત આજે કરી. પૂર્વ પીએમ નરસિંહા રાવ, ચૌધરી ચરણસિંહ અને વૈજ્ઞાનિક MS Swaminathan ને મરણોપરાંત ભારત રત્ન આપવાનું એલાન કર્યું. પીએમ મોદીએ ખુદ એક્સ પર પોસ્ટ કરીને આ અંગે જાણકારી આપી હતી. પીએમ મોદીએ ચૌધરી ચરણસિંહને યાદ કરતા પોસ્ટ કર્યું કે ચૌધરી ચરણસિંહે ખેડૂતોના અધિકારો અને કલ્યાણ માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું. તો કોંગ્રેસના નેતા અને પૂર્વ પીએમ નરસિંહા રાવને ભારત રત્નનું એલાન કરતા પીએમ મોદીએ કહ્યું કે નરસિંહા રાવ એક પ્રતિષ્ઠિત વિદ્વાન રાજનેતાના રૂપમાં વિભિન્ન પદો પર રહેતા શાનદાર રીતે ભારતની સેવા કરી. તેમનું દૂરંદેશી નેતૃત્વ ભારતને આર્થિક રૂપે ઉન્નત બનાવવા, દેશની સમૃદ્ધિ અને વિકાસ માટે એક પાયો પાખનારું હતું. આ સાથે જ MS સ્વામીનાથનને યાદ કરતા પીએમ મોદીએ કહ્યું કે તેમણે કૃષિ અને ખેડૂતોના કલ્યાણ માટે અમૂલ્ય યોગદાન આપ્યું છે. અને આ ભારત રત્નની જાહેરાત કરવામાં આવી તેને લઈને અલગ અલગ નેતાઓ દ્વારા શું પ્રતિક્રિયાઓ આપવામાં આવી હતી, સૌથી પહેલા એ સાંભળીએ.
नरसिम्हा राव और स्वामीनाथन, इन तीनों को भारत रत्न, ये बहुत ही अच्छी खबर है।
मैंने उसे सकारात्मक दृष्टि से देखते हैं और सच्चाई यह है कि इनको तो पहले ही नवाजा जाना चाहिए था, लेकिन इसका संज्ञान पहली बार यदि किसी गवर्नमेंट ने लिया है तो मोदी जी के नेतृत्व की हमारी गवर्नमेंट ने लिया है।
बहुत बधाई। और चौधरी चरण सिंह जी के लिए मांग समाजवादियों ने भी की थी, अभी कुछ दिन पहले आपको याद होगा। और जितने लोगों को भी भारत रत्न मिला है, मैं उनको बहुत बधाई और शुभकामनाएं देता हूं।
ખરા અર્થમાં જોઈએ તો આ બધા જ નામો, આ ચહેરાઓ લોકોના દિલમાં છે. ખૂબ મોટી હસ્તીઓ છે. 60 સાલ મેં ક્યાં કિયા, 70 સાલ મેં ક્યાં કિયા, આમ કરીને જે કોંગ્રેસને ગાળો આપતા હતા એને હવે સમજાય છે કે દેશના વડાપ્રધાન કોંગ્રેસના હતા નરસિંહા રાવજી, મનમોહનસિંહજી એમના નાણામંત્રી હતા. એ દરમિયાન બહાર સોનું ગીરવે પડ્યું હતું, એ પાછું લવાયું હતું.
देखिए, भारत रत्न राष्ट्रपति देता है तो बहुत अच्छी बात है कि ये जो है भारत रत्न दिया गया। पीवी नरसिम्हा राव जी जिन्होंने आर्थिक सुधार सबसे जबरदस्त किए थे, और मुझे दुख है कि उनके साथ मनमोहन सिंह जी वित्त मंत्री थे। इन दोनों ने आर्थिक सुधार लाए जो बाद में 2004 से 14 तक लागू हुए, उसके खिलाफ श्वेत पत्र आ रहा। तो एक तरफ तो आप उस टीम को भारत रत्न दे रहे हैं और दूसरी तरफ उसी टीम की जो है आलोचना कर रहे हैं संसद में।
ભારત રત્ન આપવાની સાથે સાથે જે ચર્ચાઓએ આજે જોર પકડ્યું છે તે છે ભારત રત્નથી ભારતીય જનતા પાર્ટીને કેટલો ફાયદો, અને તેને ફાયદો જ માનવામાં આવી રહ્યો છે, કારણ કે જે પ્રકારે અલગ અલગ 5 લોકોને જે રત્ન આપવામાં આવ્યું છે તેનાથી અલગ અલગ કાસ્ટને પણ ટાર્ગેટ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને કર્પૂરી ઠાકુર, જે બિહારના સીએમ હતા એક સમયે, પૂર્વ સીએમ, તેઓને ટાર્ગેટ કરીને બિહારના તમામ પછાત વર્ગના મતદારોને એક કરવાનો, પોતાના અંકે કરવાનું કામ. લાલકૃષ્ણ અડવાણી, એમને કોઈ પણ ઓળખાણની જરૂર નથી, દેશના વડાપ્રધાન રહી ચૂક્યા છે. રામ મંદિર બનાવવામાં તેમના દ્વારા જે આંદોલનો કરવામાં આવ્યા હતા તેનાથી તેઓ સૌથી વધુ ઓળખાણ તેમને મળી હતી અને તેઓનું દેશના હિન્દુ મતદારોને સીધું જ ટાર્ગેટ કરી શકાય. બીજી બાજુ ચૌધરી ચરણસિંહ, કે જેની જાહેરાત આજે કરવામાં આવી હતી, જાટ સમુદાયથી આવે છે એટલે જાટ સમુદાયને મતદારોને એકત્ર કરવાનું, સાથે ખેડૂત હોવાથી ખેડૂત મતદારો પણ તેમના ટાર્ગેટ કરવાનું એક લક્ષ્ય હોઈ શકે છે. પીવી નરસિંહા રાવ વડાપ્રધાન પૂર્વ રહી ચૂક્યા છે અને આ સાથે જ નરસિંહા રાવને ભારત રત્ન આપવાથી સીધો જ દક્ષિણમાં ફાયદો થઈ શકે છે, કારણ કે દક્ષિણમાં ભારતીય જનતા પાર્ટી પગ જમાવવા માંગે છે અને આ સાથે સાથે બ્રાહ્મણ મતદારોને પણ રીઝવવાનું કામ થઈ શકે છે. MS Swaminathan, જે દેશના ખેડૂતો માટે હરિત ક્રાંતિ માટે જાણીતા છે, તેમના જ્યારે ભારત રત્ન આપવામાં આવે તેનાથી ખેડૂત મતદારો છે તે સીધા તેમના ફાયદામાં આવી શકે છે. આ 5 અલગ અલગ કે જેની જાહેરાત અત્યાર સુધીમાં કરવામાં આવી છે, કર્પૂરી ઠાકુરથી લઈને, તેને લઈને સીધો જ ફાયદો ભારતીય જનતા પાર્ટીને લોકસભામાં થાય તે પ્રકારની જે શક્યતા છે અને ચર્ચાઓ છે તે પણ ચાલી રહી છે. એટલું જ નહીં, જે ભારત રત્નમાં જે નામ સામે આવ્યું છે તેને લઈને ભારતીય જનતા પાર્ટી અને આરએલડીના ગઠબંધનને લઈને પણ મહોર લાગી ચૂકી છે ઉત્તર પ્રદેશમાં.